દેવગઢ બારિયામાં ભગવાન શ્રી માંધાતાજીનો પ્રાગટ્ય ઉત્સવની ઉજવણીના ભાગરૂપે ભવ્ય ઉજવણી કરવામાં આવી. દેવગઢ બારીઆ મુકામે ભગવાન શ્રી માંધાતાજીનો પ્રાગટ્ય ઉત્સવની ઉજવણી કરાઈ. ભવ્ય શોભાયાત્રા તેમજ કોળી સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી માંધાતાની મૂર્તિનો સ્થાપના કરવામાં આવી. કોળી સમાજ દ્વારા સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો ઢોલ નગારા તેમજ ડીજે સાથે નાચગાન કરતા પહોંચ્યા. કોળી સમાજના કુરિવાજો તેમજ કોળી સમાજને અનામતનો પૂરો હક મળે તે માટે લડત લડવાની હાકલ કરવામાં આવી. આ કાર્યક્રમમાં રાજકીયનો રંગ ન લાગે તે માટે રાજકીય ભાષણો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું હોય તેમ જોવા મળ્યું. આ કાર્યક્રમમાં સંતો મહંતો લઈ અને અનેક કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. AASHA NEWS GUJARATI, reporter Jabir Shukla, Devgadh Bariya.
આજે સમસ્ત કોળી સમાજ આખા વિશ્વમાં છવ્વીસ કરોડનું પ્રતિનિધિત્વ કરે છે અને ગુજરાતમાં ત્રણ કરોડ કોળી સમાજ છે, ત્યારે કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા મહારાજના પ્રાગટ્યોત્સવ નિમિત્તે આજે દાહોદ જિલ્લાના દેવગઢ બારીઆ તાલુકામાં માંધાતા મહારાજના સ્ટેચ્યુનું અનાવરણ થયું છે, જે કોળી સમાજના ભાઈ બહેનો માટે ગૌરવનો વિષય છે. આજે સંક્રાંતિના પરમ પાવન દિવસે માંધાતા મહારાજ સમસ્ત કોળી ઠાકોર સમાજ ઉપર એવા આશીર્વાદ વરસાવે કે સમાજ હંમેશા, જેમ વ્યાસ મહારાજે કીધું છે, સંઘે શક્તિ કલો યુગે, સંગઠિત થાય અને જેમ ભીમ સાહેબ, ડોક્ટર ભીમ ભીમરાવ આંબેડકર સાહેબ કહેતા કે શિક્ષા શેરની કા દૂધ હૈ, તો એ પ્રમાણે શિક્ષણ દ્વારા સમાજમાં જાગૃતિ આવે. આ બે કાર્યો સિદ્ધ થાય તો આ સમાજ ભવિષ્યમાં પાવરમાં આવે એવી તાકાત ધરાવી રહ્યો છે. સૌથી મોટું ગુજરાતમાં વોટિંગ પાવર એ કોળી સમાજનું છે, ત્યારે ઓબીસી સમાજમાં અત્યારે પણ ઘોષણા થઈ છે કે સમસ્ત ઓબીસી સમાજને બંધારણના નિયમ પ્રમાણે હજુ પણ વસ્તી પ્રમાણે ચોપન ટકા છે, તો ચોપન ટકા અનામત મળવું જોઈએ. એની વાત આજે થઈ તો હું પણ એ વાત દોહરાવું છું. હજુ સત્યાવીસ મળે છે તો સત્યાવીસ બાકી છે એ પણ, અને દાહોદ જિલ્લામાં પણ એ હજુ સત્યાવીસ લાગુ નથી પડી, એટલા માટે દાહોદ જિલ્લામાં પણ ઓબીસી સમાજને સત્યાવીસ ટકા તો અનામત મળવી જ જોઈએ અને ત્યારબાદ આખા ગુજરાતમાં ચોપન ટકા પણ એ અનામત મળવી જોઈએ. એ આજના માંધાતા જન્મોત્સવના પ્રાગટ્યોત્સવ નિમિત્તે આપણે સરકાર પાસે આશા રાખીએ અને આ સમાજ ભવિષ્યમાં એક થઈને ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે, સમાજમાંથી અંધશ્રદ્ધા, વ્યસનો, કુરિવાજો દૂર થાય અને શિક્ષણ અને એકતા આવે એવી શુભકામના સાથે જય માંધાતા.
જય જય.
હું સુરસિંહ ચૌહાણ, અખિલ ભારતીય કોળી સમાજ પ્રમુખ, દાહોદ જિલ્લો. આજે આટલા વર્ષો પછી કોળી સમાજ એક થયો છે એ વીર માંધાતા ભગવાનના પ્રાગટ્ય દિવસે, અને એ પ્રાગટ્ય દિવસ વીર માંધાતા ભગવાનના નામ ઉપરથી આજે સમગ્ર દાહોદ જિલ્લો વર્ષોથી જે છૂટાછવાયા કોળી હતા એ તમામ કોળી આજે એ પ્રતીકને લીધે, એ દર્શનને લીધે એક થયા છે. અને આ કોળી સમાજને હજુ પણ પ્રતિનિધિત્વ દાહોદ જિલ્લામાં બારિયામાં કોઈ જગ્યાએ નથી મળ્યું, એ અપાવવા માટે સત્તાવીસ ટકા અનામત હોય, વસ્તીના ધોરણે હોય, તે અપાવવા માટે આજની અમારી રેલી છેક ગાંધીનગર સુધી, દિલ્હી સુધી, અને આપ સર્વે પણ આ અમારો અવાજ પહોંચાડો એ જ અમારી આજનો પ્રસંગની શુભેચ્છા છે.